નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે એઝાજભાઈનું ટ્રાયએંગલ લવ સ્ટોરીની કોલ રેકોર્ડિંગ સાંભળીશું જેમાં પહેલાં બાવાજીની દીકરી મંજુબેન અને પછી મોવિયાની શિલ્પાબેન સાથે એજાજભાઈ પ્રેમનું અફેર ચલાવતા શાંતિથી આ રેકોર્ડિંગ સાંભળો અને પછી તમારી રાઈ કમેન્ટ બોક્સમાં અચૂક કરો કે સાચો પ્રેમ કોનો આ પ્રેમ છે કે દગો એના વિશે તમારી રાઈ કમેન્ટ બોક્સમાં આપો વાળા ની ઘરવાળી બોલું અહીંયા ઘરવાળી બોલું શું હતું શું કઉી ગોંડલ થી એમાં એવું છે કે મારા ઘરવાળા વાળા રહ્યા ને સમાજની છોકરી ને લઈને વયા ગયા બરોબર પેલા ભાઈ કર્યા રાખડી બાંધી સોડું ઉપાડી સમ ખાતા અને એ અત્યારે એને લઈને વયા ગયા બરોબર તો હવે મારે મારી અરે લવ મેરેજ કર્યા અને એ છોકરીને લઈને વયા ગયા બાર વર્ષથી આમાં લવ મેરેજ કર્યા મારો છોકરો દસ વર્ષનો છે તો હવે આના માટે મારે શું કરવું પેલા છે ને વર્ષથી અવાજ કપાય છોકરી ને લઈને હાથ જીત્યા તમે ક્યાં અમે ગોંડલ મોવિયા રોડે અને છોકરી શિલ્બાબેન સાંડપા મોવિયા ની હતી નાનજીભાઈ ની છોકરી હતી

મારો મારા પપ્પાનો નંદ એમ અયા ભાટિયા નંદારા ઘર કા બાજી આયુ નહીં તમારે તો પ્રેમ એ અમાર ગાડી અપાળ ને એમાંથી થી કરીને દસ હેલો હેલો હેલો

એમરુવ૨ નામ નેઢ ને? Aisha Binaja Ja J pic. Asha ben. આયશા Aishaú. Aisha ben. Aisha be. Aisha been Hejaj Abasiksi. Aby aussi. Aby aussi. Aby aussi ke aby aussi. Aby aussi.

હા છો કે હા અમે મોમીડિયન છુ દીકરી બાવાજીની છુ પણ અત્યારે તો અમે પડી લીધા કઈ એટલે ધર્મ પરિવર્તન એટલે મોમીડિયન થઈ ગઈ ને ઠીક ઠીક તમે બાવાજી છો બાવાજીની દીકરી છો ભાઈ કેમ ગામ દીકરી છે બાવાજી આયા ભાટિયા નંદાણા નોયુ દ્વારકા બાજીમાં ભાટિયા ભાટિયા નંદાણા

जाम हाँ जाम तमर तालु को तालु को कलिया वाला जिलो जामनगर तालु को कलिया को वाई आप आतिया कलिया को पूर जिलो जामनगर हाँ तो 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 જ્યાં જ્યાં તમારું નામ હું હતું ત્યાં તમારા ગામમાં મારા ગામમાં મારું નામ મંજુબેન હતું મંજુબેન ભગવાન દાસ મંજુબેન ભગવાન દાસ સોંડલિયા હા પછી આપણે પ્રેમ કેમ કરતા કર્યું તો પ્રેમ અમારી ગાઈડ તમારા ગાડી આજદાર નહી એ આવતા અહીંયા હામા ઘણો પરિવાર રહે છે હું અહીંયા આવતી जाती અને એ અમને મુખવાણ તેડવાણ આવતા ગાડી લઈ પછી તમારો કોન્ટેક્ટ માં કેમ કરતા કોન્ટેક્ટ માં અમારે એકવાર જ લવસી પાઈલું અને પછી તેને મતલબ ફોન મળ્યા તા કે ને હા હા ફોન થી એટલે ઇન્સ્ટાગ્રામ માં કે ના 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 ડાયરેક્ટ રૂબરૂ દે ઇસે ઓનલાઈન વસ્તુ નથી ડાયરેક્ટ રૂબરૂ ઓકે પછી આ એદા છે ઈ ઈ ઈ ઈ કઈ સમાજ ના છે ઈ છે કાજી સમાજ કાજી હા કાજી છે કેમા એર્સાઝભાઈ ચાલુ રાખજો ઓજો એર્સાઝભાઈ ઓબાઝી હા એર્સાઝ અબાતી તેજજાદી ઇસ્માઇલ અબાતી અને એટલે તમને કઈ ખાઈકો બોલે કોઈ મળાય એર્સાઝ ઇસ્માઇલ અબાતી એર્સાઝ ઇસ્માઇલ ઓબાતી નાનજીભાઈ સાંડપા ની છોકરી છે નાનજીભાઈ છે ને નાનજીભાઈ સાંડપા એનો ભાઈ ગરફ આવો ખાઈ ગુજરી ગયો ખબર હા એ ને દીકરી છે નાનજી ભાઈ ની છોકરી શિલ્પા શિલ્પા સાંઢપા નાનજી શિલ્પા નાનજી ભાઈ સાંઢપા શિલ્પા નાનજી ભાઈ ઓકે હવે ભાઈ આમાં કઈ કરજો મારો દીકરો રકડી પડ્યો છે અત્યારે ન્યાય અપાવજો એક બાવાજી ની દીકરી ની દુવા લાગશે તમને

તો પેલા એને બેન બેન આખા આખા એના ખબર છે જે આ મોવિયામાં વાહ છે ને આખો આખા વાહ ખબર છે આખા ગોંડલ ખબર એની બેન છે બેન છે બેન છે બેન બેન રાખડી બાંધતા અને પછી આવી રીતે એને કર્યું આ એને ઓલું કર્યું એ વિચાર કરો તમે આ નંબર કોના છે આ નંબર મારો છે ભાઈ તો કે હવે મને ઈ આ છોકરીના નંબર ચાલુ છે ઈ છોકરીના નંબર ચાલુ હોય કે નથી ઈ નથી ખબર પણ માર ચાલુ છે એના ચાલુ છે હા ઓકે હાલો હું એને વાત કરું મને મારા WhatsApp માં તમારો ફોટો મોકલો આ સીલ પરનો ફોટો મોકલો તમારો ફોટો મોકલો અને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને હા તમારે કરી દીધો તમને મને મારા હર હાલમાં મારા મારા

তুমি কোন পড়ো তুমি কোন করো আরে এসাস ভাই নো কাম সে আই না না তো তো কোন আছে নাম্বার মারা হে তুমি কোন বলো মোহিয়াত বল হ্যালো হ্যালো

બાવાજી ની છોકરી લગ્ન કરેલા હતા પેલા મંજુ ભગવાન દાસ કોડિયા પછી મેરેજ કર્યા પછી અહિયાં એનું નામ લખ્યું છે આઈસાના એઝાજભ

એટલે એવું છે એટલે તમે લવ મેરેજ કર્યા કે ખાલી મૈત્રી કરાર કર્યા છે મૈત્રી કરાર મૈત્રી કરાર કર્યા ઓકે એટલે ઓમ તો ઓમ તો એમની આરે તમે ઘર તો ઘર તો બાંધ્યું જ ને એમની આરે પતિ પત્ની તરીકે જ રહ્યો હા હા એ રીતે જ જોવા ઠીક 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 તો અત્યારે હવે એને આ ઘરવાળી એની જે છે એની આરે ઈ છૂટાછેડા કરવા માંગે છે કે એને ઈ રાખવા માંગે છે એને ઈ રાખવા માંગે છે એને તો કીધું જ તું તું ઈ ભેગી રહે ઈ એને કીધું તું તું જે ઘરે આય પડી હતી અને પછી ફરી ગઈ પાછી એને એમ પેલા કીધું એને કીધું એને એટલે અમે બેસી રાખી આપણે તમ તારા ને રે ઓકે તો આ એટલો બધો આ છોકરો કમાવ છે કે તમે બે બાયુ હટવા એવું કમાવનો નો એ તમે બે જગ્યા કામ કરતો તમતાર એને મન કે ઉપર દે હે કમાવનો એ કાઈ ના બે જગ્યા કામ કરતો લે તમે આપને તમારા લગન થઈ ગયા તમે કુંવારા હતા મારું તો પેલા લગન ક્યાં ગમ છે ઓકે તો અત્યારે તમે છો તમે તો હવે આ આને ને એકા હવે નો બડે તો પછી આને

હવે મને યજાજ ભાઈ તમે વાત કરાવડાવો ને થાય તો હા તો હમણા થોડી આવે નથી હા તો મને નંબર હા જ કરાવી ઓકે હાલો હાલો એ બોલો બોલો એ મનસુખભાઈ બોલું યાર ફોન ઉપાડતા નથી તમે હા બોલો બોલો મનસુખભાઈ કેમ આમ કરો બોલો બોલો શિલ્પા પેલા ઓલી ને પ્રેમ કર્યો એને આકાશ તોડી નાખે હવે ને પ્રેમ કર્યો મારી વાત તમારે વાત સાંભળો મારા ઘરમાં હતા ને અત્યારે હમણાં વયા ગયા હતા પાંચ છ મહિના થયા ના ના અરે મારી પાસે મોકલો ખોટું નઈ

કાર્યક્રમ થઈને ચાંદ તો ચાંદ ની છે મોહબત તો હજારો છે નહી મનસુખભાઈ એ ભાઈ જો એ પણ બાયડી કરો ને એટલે ત્રાસ તો દે તમે મારી વાત સાંભળો આપડે કામે ગયા હોય બરોબર કામે તમે જાઓ સવાર એટલે તમે ટાઈમે ચા દિયો બપોરે જમવાનું દિયો રાત્રે જમવાનું ટાઈમે દો બરોબર મને બાર વાગે રાથી આખી વાત ઈ તો જેને જે નો ગમતું હોય ને પછી એને અમૃતય શેર જેવું લાગે ભાઈ અટણ પ્રેમ નથી એટલે હવે શેર તોય તમને કહો અમૃત ગયો શેર જેવું લાગે

મારી ઘરવાળી એને કે તને ક્યાંય કોઈ કામ ને જો ભાઈ મારે સાંભળો એ કામે મોકલી કે નો મોકલી ભાઈ બધી વાત સાચી છે પણ હવે અત્યારે તમારો પ્રેમ રહ્યો ને એ બહુ વેરાતો જાય રોડ માં તો એ તો પૂછો ને કે તને કોઈ ઉપાડવાય તને મોકલી ગાણા કે હવે આ પછી હવે કેટલી કરવી જમકો હવે કે ને હવે પૂરું એ તો જો હું હજી

ઈ છોકરી નું શું કરવાનું ને એને મને ફોન કર્યો છે હવે તમે મારી વાત એને ખાલી એને કે એના છે એમાં એવું છે કે એક દિલ દો જાન કેમ રહી

ના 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 એવું નથી મનસુખભાઈ આખી વાત સમજો નથી ઓલી બાવાની છોકરી ઈ બાવાની છોકરી ના તમે તમે મારી જો તમારા ધર્મની અંદર જે છે ને એવી આ નથી અને કોઈ પણ મઝબની અંદર તમારા મઝબમાં લખ્યું છે આપણે નાજ નથી કઈ વસ્તુની હા કાઈ વાતો ને હું વાત કરું ભલે ભલે બેટા હા બેન છે ઈ ઈને કેવું કર્યું પહેલા એને બનાવી પછી એની હરે એને રાખડી બાંધી એવું એક છોકરી પેલા હું બાવાજીની દીકરી હતી બરાબર મારી લગ્ન ગયા મારી તેર વર્ષ પછી છોકરી ગામે એની બેન ગઈ રાખડી બાંધી બધું કર્યું અત્યારે એને લઈને ભાગી ગયા એના પેલા એક ક્રિષ્ના હોસ્પિટલ ની સિસ્ટર હતી એની આયરે એને તું પકડાઈ ગયું તી એ ક્રિષ્ના હોસ્પિટલ વાળી છોકરીને ત્યાં જઈ અને મારે ભાથા કુડતી હતી પછી એની અમારા મોરિયા રોડે

અત્યાર સુધી માં એને મારી નજર સામે મારે માથા કુટુ જેટલી થઈ ને સાત જોણી આઈ રે થઈ ઓ પાંચ સાત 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 છોકરીઓ આઈ રે થઈ બે ફિલ પર રહી કેટલા મી છે સિલ બારે હું ઓલી સાત છોકરીઓ હું આઠમી સિલ નવમી ઓ કાય વાતો કાય મને સિલ બા બેન હું છે ને આ રેકોર્ડિંગ અત્યારે મૂકી દઉં છું હમણાં ચડાવું છું એ હા હા વાત એ હા ભાઈ ચાલો સાંભળીને મિત્રો કિસ્સો તેવો લાગ્યો આવા નવા નવા કિસ્સાઓ અને સ્ટોરીઓ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અને તમારી રાઈ કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો આભાર